નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 29/6/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, કારણ કે આજે શનિવાર છે, કાલ રવિવારે રજા હોય, સોમવારે વળી પાછું માર્કેટ યાર્ડ ખુલશે, એટલે જે કંઈ ખેડૂત મિત્રો જણસીઓ વેચવા માટે આવવાના છે તેના સુધી પણ આ માહિતી પહોંચે તે માટે થઈ. અને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1400થી 1437 રૂપિયા સુધીનો, આવક થઈ છે 140 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4850થી 5510 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1078 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1358 રૂપિયા સુધીનો, આવક થઈ છે 3278 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1100થી 1128 રૂપિયા સુધીનો, આવક થઈ છે 376 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 475થી 549 રૂપિયા સુધીનો, આવક થઈ છે 190 મણની. તલનો ભાવ રહ્યો છે 2050થી 2480 રૂપિયા સુધીનો, આવક થઈ છે 5511 મણની. મગનો ભાવ રહ્યો છે 1200થી 1268 રૂપિયા સુધીનો, આવક થઈ છે 38 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1000થી 1036 રૂપિયા સુધીનો, આવક થઈ છે 60 મણની. જુવારનો ભાવ રહ્યો છે 800થી 951 રૂપિયા સુધીનો, આવક થઈ છે 58 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1075 રૂપિયા સુધીનો, આવક થઈ 35 રૂપિયાથી 1327 રૂપિયા સુધીનો, આવક થઈ છે 966 મણની રૂપિયા સુધીનો, આવક થઈ છે 94 મણની. 150થી 400 અજમાનો ભાવ રહ્યો છે 2000 રૂપિયા.